નમસ્કાર મિત્રો, આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું કે પોસ્ટ ઓફિસની GDS, BPM અને એબીપીએમની ભરતીમાં મેરિટ લિસ્ટ કઈ રીતે બને છે અને ભરતી કઈ રીતે થાય છે, સિલેક્શનની શું પ્રોસેસ છે. તો અહીંયા બતાવ્યા પ્રમાણે મેં મારા પ્રિફરન્સ ભરેલા હતા, પચીસ પ્રિફરન્સ બીપીએમમાં જ ભરેલા હતા, જેમાં વારાફરતી રાઉન્ડ થાય. એમાં આ રીતનું મેરિટ બારડોલી ડિવિઝનનું છે, જેમાં પહેલા રાઉન્ડમાં બધી જ પોસ્ટ ઉપર તમે જોઈ શકો છો છેક સિત્યાસી પોઈન્ટ ચાર અને સિત્યાસી ટકા સુધી પહેલા રાઉન્ડમાં ગયેલું છે. અને પહેલા રાઉન્ડની અંદર જે લોકો જોબ લઈ લે છે, ફર્સ્ટ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી લે છે, એ ના કરાવે, જે સીટો બાકી રહે એના ઉપર સેકન્ડ રાઉન્ડ પડે છે અને સેકન્ડ રાઉન્ડમાં જે સીટો ઓક્યુપાય થઈ જાય પછી જે સીટો બાકી રહે એમાં ત્રીજો રાઉન્ડ પડે છે અને ત્રીજા રાઉન્ડના જે લોકો જગ્યા લઈ લે પછી જો જગ્યા બાકી રહે તો ચોથો રાઉન્ડ. ચોથા રાઉન્ડમાં ફક્ત ત્રણ જ જગ્યા હતી, એમાં મારું તરસાડીમાં સિલેક્શન થયેલું હતું છ્યાસી પોઈન્ટ ચાર ટકાએ, પાંચસોમાંથી ચારસો બત્રીસ માર્ક દસમા ધોરણના રિઝલ્ટ પ્રમાણે. આ રીતની પ્રોસેસ હોય છે, વારાફરતી રાઉન્ડ થાય, પહેલો રાઉન્ડ, બીજો રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ, પાંચમો રાઉન્ડ, છઠ્ઠો અને સાતમો રાઉન્ડ, એ રીતે. Thank you.